શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, ધર્મદર્શન ચેનલમાં તમારું સ્વાગત છે. જલારામ બાપા કે જેમને લોકો પ્રેમ અને આદરથી બાપા તરીકે ઓળખે છે, તેઓ ગુજરાતના એક પ્રસિદ્ધ હિન્દુ સંત હતા. તેમનો જન્મ ઈસવીસન 1799ના નવેમ્બર માસની ચોથી તારીખે રાજકોટ જિલ્લાના વીરપુરમાં થયો હતો. હિન્દુ પંચાંગ મુજબ કારતક સુદ સાતમના રોજ, કે જે દિવાળીના એક અઠવાડિયા બાદ આવતો અને તેમના આરાધ્ય દેવ શ્રી રામ સાથે જોડાયેલો પવિત્ર દિવસ હતો. તેમના પિતાનું નામ પ્રધાન ઠક્કર અને માતાનું નામ રાજબાઈ ઠક્કર હતું. તેઓ લોહાણા જ્ઞાતિના હતા. બાળપણથી જ જલારામ બાપા હિન્દુ દેવતા ભગવાન રામના પરમ ભક્ત હતા અને તેમની ભક્તિ અતૂટ હતી. બાપાના માતા રાજબાઈ સ્વયં સંતો અને સાધુઓની સેવામાં અત્યંત શ્રદ્ધાળુ હતા. વીરપુરથી કોઈ સંત તેમની મહેમાનગતિ વિના વિદાય ન લેતા, જે બાળ જલારામ પર ઊંડી અસર કરતું હતું. તેમના પિતા પ્રધાન ઠક્કર વ્યવસાય સાથે સંકળાયેલા હતા. માત્ર 16 વર્ષની યુવાન વયે જ જલારામ બાપાએ ઠક્કર પ્રાગજી સૌમ્યાની પુત્રી વીરબાઈ સાથે લગ્ન કર્યા. જો કે તેમનું મન સંસારિક જીવન કે પિતાના વ્યવસાય કરતા આધ્યાત્મિકતા અને સેવા તરફ વધુ ખેંચાયેલું હતું. તેઓ મોટાભાગે સંતો અને સાધુઓની સેવામાં જ લીન રહેતા હતા. આથી તેમને પિતાના વ્યવસાયથી અલગ થઈને પોતાના કાકા વાલજીભાઈ સાથે રહેવાનું પસંદ કર્યું, જેઓ જલારામ પ્રત્યે અત્યંત સ્નેહ ધરાવતા હતા. જલારામ બાપાનો સંપૂર્ણ જોગ ગૃહસ્થ જીવનમાંથી સંયમ અને સેવાના માર્ગે વળતો હતો તે સ્પષ્ટ હતું અને સદભાગ્યે તેમના પત્ની વીરબાઈમાએ પણ તેમના આધ્યાત્મિક માર્ગનું અનુકરણ કરવાનું નક્કી કર્યું. આમ જ્યારે જલારામ બાપાએ તીર્થયાત્રાએ જવાનું નક્કી કર્યું ત્યારે વીરબાઈમા પણ તેમની સાથે જોડાયા. 18 વર્ષની ઉંમરે જલારામ બાપાએ ફતેહપુરના શ્રી ભોજલરામને પોતાના ગુરુ તરીકે સ્વીકાર્યા અને ગુરુ પાસેથી શ્રી રામના નામના ગુરુ મંત્રની દીક્ષા ગ્રહણ કરી. ગુરુના આશીર્વાદથી તેમણે વીરપુરમાં સદાવ્રત શરૂ કર્યું.
એક ભોજન કેન્દ્ર જ્યાં સંતો, સાધુઓ તેમજ જરૂરિયાતમંદોને દિવસના 24 કલાક કોઈ પણ સમયે ભોજન મળી રહેતું. વીરબાઈમાના નિષ્ઠાવાન સહયોગથી તેઓએ આ ભગીરથ કાર્યને સફળતાપૂર્વક પાર પાડ્યું અને તેમના સદાવ્રતમાંથી કોઈ પણ ભૂખ્યું પાછું ફરતું ન હતું. ટૂંક સમયમાં જ તેમની ખ્યાતિ એક દેવી અવતાર તરીકે ચોમેર ફેલાઈ ગઈ. કોઈ પણ જાતિ કે ધર્મના ભેદભાવ વિના વીરપુર આવનાર દરેક જરૂરિયાતમંદને બાપા દ્વારા ભોજન પીરસવામાં આવતું હતું. જલારામ બાપા સાથે અનેક અલૌકિક કથાઓ અને ચામત્કારિક પ્રસંગો જોડાયેલા છે, જે તેમની દૈવી શક્તિ અને કરુણાના પ્રતીક છે. એક પ્રસિદ્ધ લોકવાયકા મુજબ એક સમયે રાજકોટના ઠાકોરની સેવામાં રહેલા 4 આરબોએ માસિક વેતનમાં 4 રૂપિયાનો વધારો માંગ્યો. ઇનકાર થતાં આરબોએ નોકરી છોડી દીધી અને જૂનાગઢ જવા નીકળ્યા. રસ્તામાં તેમણે કેટલાક પક્ષીઓનો શિકાર કર્યો. તેમણે પોતાની હમચામાં રાખ્યા. જ્યારે તેઓ વીરપુર પહોંચ્યા ત્યારે બાપાએ તેમને ભોજન ગ્રહણ કરી પછી આગળ વધવા કહ્યું. જ્યારે તેમને પોતાની મુસ્લિમ ઓળખ જણાવી વિરોધ કર્યો ત્યારે બાપાએ કહ્યું કે ભગવાનના દરબારમાં જાતિ કે ધર્મનો કોઈ ભેદભાવ નથી અને તેમનું હાર્દિક સ્વાગત છે. ચારેય આરબોએ મંદિરમાં ભોજન કર્યું, પરંતુ તેઓ પોતાની થેલીમાં મૃત પક્ષીઓને લઈ આવ્યા હોવાથી શરમાઈ રહ્યા હતા. બાપાએ થેલીને સ્પર્શ કર્યો અને કહ્યું કે પક્ષીઓને ગૂંગળામણ થઈ રહી છે. આરબોએ થેલી ખોલીને આશ્ચર્ય થયું કે પક્ષીઓ તો જીવંત હતા અને ઉડીને નજીકના ઝાડ પર બેસી ગયા. આરબો આશ્ચર્યચકિત થઈ ગયા અને સમજી ગયા કે તેઓ એક દૈવી વ્યક્તિની ઉપસ્થિતિમાં છે. તેઓ બાપાના ચરણે પડ્યા અને પૂછ્યું કે શું તેમને જૂનાગઢમાં નોકરી મળી જશે? ત્યારે બાપાએ કહ્યું, જૂનાગઢમાં નોકરીની શું જરૂર હતી? આરબો તો ફક્ત એક જ માલિકની સેવા કરે છે. બરાબર તે જ સમયે રાજકોટના ઠાકોર દ્વારા મોકલવામાં આવેલો એક ઊંટવાળો ત્યાં પહોંચ્યો અને તેમને આરબોને પોતાની સાથે પાછા લઈ જવા કહ્યું. ઠાકોરે તેના વતનમાં 7 રૂપિયાના વધારાને મંજૂરી આપી છે.
Virpur Jalaram બાપાની કર્મભૂમિ અને સુપ્રસિદ્ધ છે, જ્યાં તેમણે મોટા ભાગના આધ્યાત્મિક કાર્યો સંપન્ન કર્યા છે. વીરપુરમાં આવેલું જલારામ બાપાનું મુખ્ય મંદિર એ જ સ્થાન છે જ્યાં તેઓ પોતાના જીવનકાળ દરમિયાન નિવાસ કરતા હતા. આ પવિત્ર સ્થળમાં જલારામ બાપાની અંગત વસ્તુઓ તેમજ તેમના દ્વારા પૂજવામાં આવતી ભગવાન રામ, માતા સીતા, લક્ષ્મણજી અને હનુમાનજીની મૂર્તિઓ શ્રદ્ધાળુના દર્શન માટે રાખવામાં આવેલી છે. મંદિરના દર્શનાર્થીઓ માટે અહીં એક જોડી અને લાકડી પણ પ્રદર્શિત કરાઈ છે, જેને દૈવી શક્તિ દ્વારા તેમને પ્રદાન કરવામાં આવ્યું હોવાનું મનાય છે. વીરપુરના આ મહાન સંતની મહાનતા અનેક કથાઓ પ્રચલિત છે, જે આજે પણ લાખો ભક્તોના હૃદયમાં શ્રદ્ધા અને કૃતજ્ઞતા પ્રેરિત કરે છે. ઈસવીસન 1881ના ફેબ્રુઆરી માસની 23મી તારીખે જલારામ બાપાએ પ્રાર્થના અને ભક્તિમાં લીન રહી પોતાનો દેહત્યાગ કર્યો હતો. વીરપુરના આ મહાન સંતનો વારસો આજે પણ લાખો લોકો માટે સેવા, શ્રદ્ધા અને કરુણાનો દીપક પ્રગટાવે છે અને તેમનું નામ અમરત્વ પામ્યું છે. જો મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો શેર, લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.